નીતિશ સરકાર મુશ્કેલીનો સામનો કરી રહી છે. આ ઉતાવળમાં બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે હવે સૂચના આપવાને બદલે ઉચ્ચ અધિકારીઓના પગ સ્પર્શ કરવાનું શરૂ કરી દીધું છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજધાની પટના મરીન ડ્રાઇવના ત્રીજા તબક્કાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન એક વિચિત્ર ઘટના બની. મુખ્યમંત્રી અચાનક ઊભા થયા અને ત્યાં હાજર બાંધકામ એજન્સીના એન્જિનિયરના પગ સ્પર્શ કરવા હાથ જોડીને આગળ વધ્યા અને કહ્યું કે તમે કહો તો અમે તમારા પગ સ્પર્શ કરીશું. મુખ્યમંત્રીના આગળ વધતા જોઈ એન્જિનિયર પાછળ દોડ્યા અને વિભાગીય સચિવ પ્રત્યાયા અમૃતે હાથ જોડી મુખ્યમંત્રીને રોક્યા, આવું ન કરો સાહેબ. તમને જણાવી દઈએ કે થોડા દિવસો પહેલા એક કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીએ વિભાગીય સચિવ સામે હાથ જોડીને બોલવાનું શરૂ કર્યું હતું અને આજે એન્જિનિયર સામે હાથ જોડીને ઊભા હતા. તમને જણાવી દઈએ કે બિહારમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીમાં હવે થોડો સમય બાકી છે. આવી સ્થિતિમાં સીએમ નીતિશ કુમાર ચૂંટણી પહેલા તમામ વિકાસ યોજનાઓ પૂર્ણ કરવા માંગે છે. સીએમ નીતિશ અધિકારીઓને સતત કહી રહ્યા છે કે કોઈપણ સંજોગોમાં ચૂંટણી પહેલા કામ પૂર્ણ કરી લો, નહીં તો જનતા તેમને સવાલ પૂછશે. કામ પાર પડવા માટે સીએમ નીતિશ અધિકારીઓના હાથ જોડી રહ્યા છે અને સ્થિતિ તેમના પગ પકડવા સુધી આવી ગઈ છે. મુખ્યમંત્રી નીતિશ કુમાર બુધવારે મરીન ડ્રાઇવના ત્રીજા તબક્કાનું ઉદ્ઘાટન કરવા પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં બંને ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હા સાથે સ્થાનિક સાંસદ રવિશંકર પ્રસાદ અને બિહાર વિધાનસભાના અધ્યક્ષ નંદકિશોર યાદવ હાજર હતા. ઉદ્ઘાટન બાદ મુખ્યમંત્રી વિદાય લેવા માટે ઊભા થયા કે તરત જ તેમણે સામે ઊભેલી બાંધકામ એજન્સીના એન્જિનિયરને કામ ઝડપથી પૂર્ણ કરવા જણાવ્યું હતું. એમણે કહ્યું હતું કે વહેલામાં વહેલી તકે કામ પૂરું કરી લેજો, તમે કહો તો એ તમારો પગ પણ પકડી શકે છે.
ज़्यादा कर इसीलिए प्लीज करिएगा ना। अरे सर हम सर हम बोल सर हम बोल रहे हैं सर। ना ना सर सर नहीं सर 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 अरे सर सर अरे सर सर अरे सर मैं मैं अरे नहीं सर, अरे सर करेगा करेगा
ये बन जाएगा, कितना अच्छा होगा। हम तो ये ना करें नॉर्थ बिहार उसके रहने वाले लोगों को पटना आने के लिए या कहीं भी जाने के लिए कितना सुविधा होगी, इसी के लिए हम लोग बनवा रहे हैं जी। इसको हम लोग बनवा रहे हैं। तब तो था यहाँ तक और वो बख्तियारपुर तक में एक बन रहा था बहुत पहले से, वहाँ तक बख्तियारपुर से चार किलोमीटर आगे था। अब देख लिए ना हम उसको कितना कहें करने वाले। हमको था कह दिया था इस बार फरवरी तक, तब देर हुआ, हम बराबर कहते काहे कर रहे हैं, अब वही देर करता है इसलिए लोग देर करते।